લાલ લાલ મરઘી બનાવતી હોય, જબ્બર તીખા.
રેડ ચીલી છે ખાલી, તીખી નથી.
આ તીખું છે.
બધા થાકી ગયા, પાણી પીએ.
પેલું કાશ્મીરી હે ને?
ये मसाला पूरा हुआ।
કમ્પ્લીટ.
ઓ ભાઈ સાહેબ, આ તો આ તો એક્સ્ટ્રા હોટ જ.
બધા બહુ મસાલા છે આ.
એટલે મેં પહેલા જ પૂછ્યું.
અહીંયા તો પરસેવો છૂટી જશે.
કલર છે લાલ.
પેલું તો કલર વાળું.
આ તો ઓછું નાખ્યું લે.
નહીં લાગતું.
કેવું લાગે હું? લાલ લાલ ચટાકેદાર એકદમ મસ્ત ચિકન મેડ બાય જયન બેન. હા હા, કોના પહેલી વાર મહેનતનું કામ કર્યું. જો આ આવ્યો તારનો કાનનો રમ રમ ને રખડ રખડ કરે છે મારો પુણ્ય.
अभी ये पटेल लोग थोड़े दूर दूर जाते हैं।
પટેલ લોકો.
એરત અહીં આઈને ખાય, એરત ખાય, આવી જગ્યાએ આઈને એરત ખાય.
રમજો કઈ ગયા વૈશુબેન?
હનુમાન બગડા કરીને કઈ ગામ છે વલસાડમાં, હનુમાન.
હું કહું વૈશુબેન, આપણે મેગી કરા બનાવવાની?
મેગી 2 મિનિટ કે બાદ.
2 मिनट में बन जाएगी। वैसे मसाला तो रेडी है।
मैगी लेडीज है, 2 मिनट का कह के 2 घंटा करती है. ભાઈ, એમાં મરઘીનો ટેસ્ટ કરે છે કે બની કેવી નહીં. કેવી બની રાહુલ મરઘી? એક નંબર. હજુ બને છે, હજુ તો ખાલી મરઘી બને. બેન, આમ હાલ સાઈડ પર ને થોડી બેન. હજુ આવે છે, હજુ તો મરઘી બને છે.
જોતો ખરો.
આ કોણ ગોઠવે ગયેલા? હજુ બનવા તો દેલા.
જોતો ખરો.
બનવા તો દેલા. હજુ કેટલી ઉતાવળ ખાવાની? જોતો ખરા.
પેલો તો નહીં, જો આ જોટો ખરો.
એ ટેસ્ટ કરે છે તો.
કાચું ને કાચું ખાઈ ગયો.
હજુ કાચું છે તે.
બફાયું કે ચૈરું? હે, બફાયું કે ચૈરું?
ગેસ પર ત્યાં બને છે ડુંગળી બટાકા ને આ લોકો ચૂલા પર બનાવે છે ખીચડી. પવન બહુ છે એટલે થોડી સળગવાની તકલીફ છે. હવે ભણીબા શું કરે? ભણી બાબા જો તો. કે ફરી આવ્યા એ બાજુ મહિલા લીલાસન બધા એટલે જયેશ કુમાર ચાયલા વાજા. જય કુમાર ઉપર ખીચડી બનાવે છે. ખીચડી બને જાય એટલે જમવાનું પટાઈ દઈએ. હું કે લડ્ડુ, તો લડ્ડુ ખાવાનું બની ગયું? હું બાકી જજો હું હે મજા આવે?
ના.
કેમ?
નહીં આવે.
મજા કરું તો આવી રીતને?
નહીં.
કેમ? પાણી નાવા જવું? કેમ? <laughs> ભૂખના માળા બિચારા બેઠા. રિંકુબેન અમારા શું કાપે છે? રિંકુબેન સલાડ કાપે, ચહમા પહેરીને ચહમા. સૂર્યાભાઈ થાકી ગયા છે હવે. તો ખરીલા, તો ખરીલા, તો ખરીલા. જબા ખેલ કરવાનું તો હે, જબા ખેલ કરવાનું. મસ્તી ચાલુ આ બંને ને.
પેલા તારી ગર્લફ્રેન્ડ હોય જવા. અરે એવું
ચાહમાં જો મસ્ત, ચાહમાં જો મસ્ત, ચાહમાં જો મસ્ત.
તારી વાત. એ ઉભો રહી જતો હતા. ના લા, ઉભો થા બાકી.
હા, ઉભો થયો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
થઈ ગયો.
આવો જાઓ.
લાવ પેલા.
बुद्धि હું કે बुद्धि की जान चिड़िया में हो કે રાહુલ की जान चश्मे में.
લાવ.
<laughs> ઊભો થઈ ગયો રાહુલ. હા, પાછો ફોર્મમાં ગયા ને, પાછા ફોર્મમાં ગયા.
હવે કોણ નાખે છે આવું મેં.
હા.
હા,
બીજા પછી એનું મગજ ચાલતું નહીં મને એવું લાગે.
ચામાં મેં કે
અને આને લઈ લે બાકી આને.
આ વાત છે મસ્ત.
બેઠો જ ને ખાલી, બેઠો જ ને. છોડ છોડ છોડ, બેઠો જ ને ખાલી, બેઠો જ ચાલ.
બેઠો બી કહે છે, ઊભો છે ચલો.
બેઠો.
ચપા પકાઈ બે હેલા.
લા, બેઠો જ ને હું.
મારા ચપા પકાઈ બે.
બેઠો જ ને હું.
પણ બેઠો તો ઊભો છે, બેઠો કરો.
પૂછીને દેઠો ખો. લઈ જા.
એટલે આવે જ હું જોઉં
કોણ આવે?
સ્ટુડિયો ને.
લઈ જા. હું કઈ પીવા બીવા નહીં ચલાવતો જા.
બંધ કર દો હવે.
હા, બેઠો જ ના હું, ચાલ.
લઈ જા.
બેઠો કરો.
હે, બંધ કર દઉં લા.
બેહી ગયો.
ઓ શેફની માસી.
તાલ ગરમ ગરમ થઈ ગયા હવે, હે ને?
ભાઈ જો ને.
તાલ ગરમ ગરમ થઈ ગયા. કોના હાથ મૂકી જો ને.
વાગે વાગે.
હે, બંધ કર દો ને હવે.
ખાલી વગાડે.
જા જો ને આ શેફની માસી.
તો એક વાર વગાડે. છે ને હવે
ये लाल वाला पिम्बा और वो टुम्बा, पिम्बा टुम्बा रिंकू के नुस्ख निकालते हुए कचुम्बर में।
જરા કરવા એનો નહીં કર.
તો આ
ટાઈમ
टिमोन
કોટન પડે હોય
એટલે હાથ
और बोणे
તો આ ધોઈ.
पुम्बन टिम्बो है रिंकू, पुम्बो ना टिम्बो।
ઉભી થા, ઉઠ ઉઠ ઉઠ, બે નીકળ. તારી
પુમ્બોન ટિમ્બો.
એ અમુક જ આપી ગઈ ને પેલું શું કહેવાય, આપણે ખમણ લાવેલા એ બધું ખાઈ ગઈ.
ચાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે. ખીચડી, ડુંગળી બટાકાનું શાક. જય પેલું ખોલો ને ઢાંકણું ખોલો.
अरे इधर थोड़ा मुर्गा है ये।
ચટાકેદાર મરઘી લાલ લાલ. હા હા, એક નંબર મારા ભાઈ, એક નંબર.
हाँ भाई, एक नंबर।
ખાજો બરાબર. આ ડુંગળી બટાકાનું શાક વેજ નોનવેજ લોકો માટે. બોર્ડર કુનાલ ભરત સાગર કુમાર
દવા લાવીને બે ચમચી પીવડાવ.
બેન, વૈશુબેન ને જય બનાવી દીધું છે જમવાનું ફર્સ્ટ ક્લાસ.
હો, ત્યાં ખાવા બેસું ઉપર, top of the peak, peak પર ખાવા બેસે, પીક ઊંચાઈ પર. પાણી પાણી.
એટલે બંધ હવ એક નંબર.
ખીચડી બરાબર બફાઈ ગઈ ને?
જગ્ગુભાઈ કરે તો હવે ખાવાનું
ના બફાઈ કે બફાઈ.
ચાલો, બસ ઓય બને છે મારા વાલા, મારા વાલા ગરમા ગરમ ખીચડી ખાઈ લો ને મરઘી ને
એવું હાલ.
એક નંબર.
એક નંબર.
ટોટા ભાઈબંધ કઈ ગયો ટકલો?
પગલા આવશે. એક દી સાથે જાડી છે એવું.
એટલે તે કોને કીધું? કોને ટોઈન્ટ માર્યો? તે ટોઈન્ટ કોને માર્યો?
હું તે ખીચડી હું ડીશ જાડી છે,
જાડી છે એનો મતલબ મારા ભાભીને તું એવું કે
બસ બસ, માપનું છોકરા છોકરા. હવે એક નંબર અહીંયા ચાલુ થઈ છે.
ડીશ સારી છે એવી.
સાહેબ અહીં ના તું
આ બે જતા પાસે ચમચી લાવો જા બોલો દવા પીવાની.
મને એવું લાગે છે ખાડા ખાડા ઉઠાડશે.
તમે આ બાર નહીં આવ્યા એવું હોય તો.
કોણ ચમચી કઈ ગયું? હું આવ્યો એટલે
ખીચડી વર્ષો કેમ લાગે છે મને?
અરે મેં મને બેસતા નહીં ફાવે.
નહીં વટે તું કરની.
બે
બસ એ કે ચા ચા બંધ કર દબા વિડીયો આવે.
બસ બેન થોડા ખોસો.
થોડા બહાર નીકળો ને બહાર.
ડીશ મજબૂત છે ભાઈ, તો વાંધો નહીં આવે ખાવામાં.
Jaggu and Babli, Jaggu and Bulbul.
એ કોણ?
તમારો ખાવા.
ના ના, તો બધું
ચાલો, ખીચડી તમે વેચી દીધી છે. જય કુમાર મરઘીનું શાક આપે છે તો આપજો બરાબર ભાઈ, મરઘીનું શાક આપજો, બને ઉઠે સારું.
ચાલો બોલો. અરે એક નંબર
જમજો ને પછી બરાબર ઢોઢમાં રમજો કે નહીં. હવે
તમારે.
બોલકા ભાઈ બનીને ભાઈબંધ પાસે ગયો છે. શું કે ભાઈ, ખીચડી કેવી લાગે?
ખાધી જ નહીં.
કે મોડી લાગે છે કે નહીં? આ બાજુ લડ્ડુ ચાર ચપટું ચાલુ કરી દે ને ખાવાનું.
ખાઈએ ખાઈએ.
રાહુલ પાછા ગબડો ગબડો મકાઈનું ટપલો ના નાખી જતો.
મારજો ભાઈ.
હે, ખાજો ખાજો બરાબર,
બળેલો અને હજાર બળે જ મને
એક નંબર ખાજો ભાઈ, બરાબર તીખું લાગે બરાબર
ડાયજો તો એ
ચમચી સારી આપો ચમચી.
ખાજો.
કુકર
આપો
લો, મોકલાવો ને ગોલ ફેરવી દો. વૈસુ બેન
અરે દોરા, હવે જમવાનું પતી ગયું છે. ખાલી અમારા રાહુલભાઈ પાછળથી આવ્યા હતા એટલે હવે જમે છે શાંતિથી. હવે અહીંયાથી અમે નીકળીને જઈશું Junaghata waterfall નાહવા અને ત્યાં જઈને ખાઈશું મેગી ને મકાઈ.
મકાઈ.
અડધી બફાય છે એટલે ત્યાં જઈને બાફશું. વાતાવરણ જબરજસ્ત છે, વરસાદ પડે તો વધારે મજા આવે.
મિલ ગયા.
બે પઠ્ઠા બઠ્ઠા લે લે.
મંડા ખાધા પછી એનર્જી આવતા એક લાલ ડુક્કર અને કાળો ડુક્કર લડે છે અહીંયા.
હું ઠીક મારા.
હું ન મારી મારે તો એટલી બધી થશે.
અમારા જાગુબેન ખાધા પછી પોતાના વાસણ ઘસતા.
પોતાના નહીં, બધાના.
પોતાના એટલે એ લાવેલા એટલા માટે ઘરે જઈને શાંતિ એમ.
ઓકે. હું બધું છું.
બાય બાય મંડા, ખાઈ પીને ચાલ્યા હવે Junaghata waterfall નાવા.
આ દોસ્ત કઈ ગયું તને?
હવે અમે જઈએ છીએ અહીંયાથી Junaghata waterfall.
Waterfall કે વોટર?
અરે ધોધ, પાણીના ધોધે જઈએ છે. જયકુમાર આગળ આગળ જવા દે છે.
नहाने के लिए।
જયકુમાર આગળ આગળ જવા દે છે. હમ ચલે પહાડો પે આગે નહીં આવા તારા હમ.
गुनगुनाती राहों में वक्त है तो जीने दे. એ તો વહેલું નીકળવાનું.
Junaghata shortcut લીધો છે તો બહુ અવળો રસ્તો છે, સિંગલ રોડ.
તો બતાવો.
એક ભૂલ ઓર સીધા ગાડી ગાડી સીધા ખાઈ મેં.
આવું ના બોલો.
નહીં થાય ને પણ.
ऐसा नहीं बोलते.
જબરજસ્ત. On the first gate top. પાછળ જો એ લોકોની ગાડી આવે છે. હું કે મજા આવે કે નહીં તને?
ઊભી થઈ ગઈ. આવે છે, આવે છે મજા.
ઓકે તારા.
હું ચોલે જશે ભાભી?
ડગરી ચલાઈ જશે, ડગરી.
ઓળા હાય, મજા આવી ગઈ નાવાની વિથ મકાઈ ખાઈને.
હલજો ગેસ હલજો રિંકુ.
એ મસ્ત મજાના વોટરફોલમાં નાહી કર્યા છે મસ્ત. કઈ કાલ લાગેલા ભાઈ, એવું ના કર. હવે મેગી બનાવવાની તૈયારી ચાલુ છે. બનાવો બનાવો, મસ્ત મેગી બનાવો છે ને બધા ખાય છે. રાહુલ, કેવી બની? ટેસ્ટ તો કરો. છે રિંકુ કરે છે સર્વ. કેવું ના, કેવી બની? એક નંબર. કોણ ભાઈ? જાગુબેન, જાગુબેન, આવાજ જોઈ લો.
આ મેગી વધી ને એ મેગી તપેલામાંથી ખવાય છે. ખાવ ખાવ.
તેને હશે.
કયા ડીસલામાં ના આપી દે.
ફિનિશ જ કરવાનું બધું.
હવે પતી ગયું છે બધું, નાવાનું, ખાવાનું, રહીશું.
આજે આ દિવસ એ પૂરો Mandan lake ને Junagadhનો. <laughs>